Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और हेल्थ का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
તો પહોંચી ગયા છીએ આપણે આણંદ. આણંદની જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે આણંદની જનતાનો મિજાજ કેવો છે, આણંદની જનતા ચૂંટણીને લઈને શું કહી રહી છે? ગરમી તો વધી રહી છે, પણ ચૂંટણીમાં કેવી ગરમી છે? સીધા જઈશું આણંદની જનતા જોડે અને જાણીશું આણંદની જનતાની ક્લિયર ચોઇસ. તો ચાલો જઈએ. કેમ છો?
બસ મજામાં.
શું નામ આપનું?
હર્ષિલ દવે.
હર્ષિલભાઈ, શું લાગે છે, આણંદની સ્થિતિ શું કહી રહી છે આ વખતે ઇલેક્શનમાં?
આણંદની સ્થિતિ જોવા જઈએ આમ તો જે 2019 અને 14ની ચૂંટણી થઈ એના કરતાં કંઈક અલગ પરિવર્તન દેખાઈ રહ્યું છે ક્યાંક ને ક્યાંક, કારણ કે કોંગ્રેસ દ્વારા જે કેન્ડિડેટ ઉતારવામાં આવ્યા છે એ ખૂબ એજ્યુકેટેડ, જેના કોલર ઉપર કોઈ પણ જાતનો ખરાબ દાગ ધબ્બો આજ સુધી લાગ્યો નથી અને એકદમ પારદર્શકતાથી જેમણે પોતાના આંકલાવ મત વિસ્તારમાં તો ખરું જ, પણ જિલ્લાના પ્રશ્નો અને સાથે સાથે ગુજરાતના પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર ઉઠાયા હોય એવા વ્યક્તિત્વ એટલે કે અમિત ચાવડાને ટિકિટ આપી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતે કાંટેકી ટક્કર છે અને 100% આણંદની જનતા આ વખત પરિવર્તન ઈચ્છી રહી છે, કારણ કે તમે જો કે છેલ્લા 10 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ આણંદ જિલ્લા માટે કશું કર્યું નથી. જે હતું એને એ લોકોએ વેચી માર્યું. જેમ કે સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી સીવીએમ જેવી ખાનગી યુનિવર્સિટી બનાવી અને પ્રાઇવેટને ધંધો કરવા માટે આપી દીધું, અને જે ખરેખર સરકારમાં જે એજ્યુકેશન લોકોને પ્રોવાઈડ કરવું જોઈએ એ ત્યાં કોઈ જાતની અહીંયા આગળ જીઆઈડીસી આવી, ત્યાં કોઈ જાતનું કોઈ IT hub આવ્યું, કોઈ જાતનું અહીંયા આગળ વિકાસના કાર્યો કર્યા નથી. આરોગ્યની વાત કરવામાં આવે તો સિવિલના માત્ર ને માત્ર ખાત
એના માટે વિપક્ષે સવાલ ઉઠાવ્યા છે ખરી, શું લાગે?
વિપક્ષે 100% વિધાનસભાના ફ્લોર ઉપર, અને કહેવાય છે કે વિપક્ષનો જે મેઇન વાત છે સડકથી સંસદ સુધી, એ પણ વિપક્ષે અવાજ ઉઠાવેલો છે. અહીંયા વારે ઘડીએ સિવિલ હોસ્પિટલના ખાતમુહૂર્તો પણ થયા છે, પણ એ મિસ્ટર ઇન્ડિયા જેવું જ્યારે ચૂંટણી આવે ત્યારે દેખાય, ચૂંટણી ગયા પછી એ ખાતમુહૂર્ત ને જમીનો જે ફાળવેલી હોય ક્યાં ખોવાઈ જાય છે એ તો હવે ભારતીય જનતા પાર્ટીને ખબર પડે.
સાહેબ, વિપક્ષ સવાલો ઉઠાવે છે, વિપક્ષ વિરોધ કરે છે, પણ તોય શું લાગે છે, ક્યાંક કાચું પડી રહ્યું છે વિપક્ષ? કેમ કે જે વિરોધ થવો જોઈએ એ પ્રમાણે અને જે પ્રમાણે વિપક્ષ વિરોધ તો કરે છે, પણ કામ સામે જે થવું જોઈએ એ નથી થતું. શું લાગે છે?
હું આપને કહું કે ભારતીય જનતા પાર્ટીના અંદર જૂઠ બોલવું, જોર જોરથી બોલવું અને કોન્ફિડન્સથી બોલવું, એટલે જે સાચા માણસો કંઈ પણ પ્રશ્નો ઉઠાવવા જતા હોય તો એમની અવાજો દબાઈ દેવામાં આવે છે, કાં તો પોલીસ તંત્ર દ્વારા, કાં તો એમના આર્થિક રીતે. તો કોઈ પણ માણસ, સામાન્ય માણસ હવે કોઈ એમના સામે બોલવા માટે તૈયાર નથી. પણ જે જાગૃત જનતા છે, જે દિલથી સમજી રહી છે, એ આ વખત પરિવર્તન લાવશે અને લાવશે. એ આપને ચૂંટણી પછી આપને ખબર પડી જશે. જ્યારે એનું પરિણામ જાહેર થશે ત્યારે આપ જોશો કે જે રિઝલ્ટનું અનુમાન જે લોકોએ લગાવ્યું હશે એ બિલકુલ વિપરીત દિશામાં હશે અને ભવ્યથી ભવ્ય લીડ ઉપરથી અમિત ચાવડા આ આણંદ લોકસભા ઉપરથી વિજય પ્રાપ્ત કરે છે.
અચ્છા, અહીંયા શું સમસ્યા છે? ચલો, તમારા સાથે નહીં, આમની સાથે વાત કરીએ. અહીંયા શું સમસ્યા કોઈ ખરી?
અહીંયા ઘણી બધી સમસ્યાઓ છે.
જેમ કે?
જેમ કે કાયદાના શાસનથી માંડીને સંપૂર્ણ સમસ્યા જ સમસ્યા દેખાય છે. સામાન્ય માણસને ન્યાય નથી મળતો, સામાન્ય માણસની પીડા દૂર નથી થતી, સામાન્ય માણસોનું ક્યાંય કોઈ કામ સરખી રીતે થતું નથી. મોટામાં મોટો પ્રશ્ન, સળગતો પ્રશ્ન આ છે. સામાન્ય માણસ આજે પછાતનો પછાત બનતો ગયો છે જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે. જોઈ લો તમે પોતે અમારા કરતાં પણ વધારે ફરતા હશો કે જે ભારતીય જનતા પાર્ટી
તો પણ સામાન્ય માણસને જ્યારે અમે પૂછીએ ત્યારે કેમ બીજેપી એમના મોઢામાંથી નીકળતું હોય છે?
બીજેપી હવે હાલની પોઝિશન હાલની પોઝિશન એવી છે કે તમે જેમને પૂછતા હશો એ કદાચ એમના જ હોય, સમજ્યા?
કઈ જાદુ કરે છે?
પણ સામાન્ય માણસને કોઈ એની કોઈ પરિસ્થિતિ બદલાઈ હોય એવો કોઈ દાખલો તમારી સામે હોય?
અમે શાક માર્કેટમાં જઈએ, અમે ગ્રામ્ય કક્ષાએ જઈએ.
શાક માર્કેટમાં જાઓ છો તમે તો એ શાકભાજીનો ધંધો કરતા હોય તો બધા શેઠિયાઓ જ હોય. એ કોઈ ગરીબ માણસ કે મજૂર ના હોય. મજૂર કોણ હોય કે જે ટ્રકમાંથી સામાન
હા, એ એમની જ વાત.
એ ક્યારે એવું ના બોલે અને એ શક્ય નથી. બાકી આ જો દેખાડા પૂરતું હોય તો વાત જુદી છે. બાકી હાલની પોઝિશનમાં ગંભીર સમસ્યા લોકોની છે કે રોજગારી, બેકારી, મોંઘવારી, આ બધા સળગતા પ્રશ્નો છે. અને હાલ આણંદ જિલ્લા પૂરતું અમારા જે કોંગ્રેસના ઉમેદવાર છે ભાઈ શ્રી અમિત ચાવડા, એ ખૂબ જંગી બહુમતીથી આજ આણંદ જિલ્લામાં વિજયી બનશે.
શું નામ કાકા તમારું?
અતુલ પરમાર.
અતુલભાઈ, શું કહેશો, રોજગારીની સમસ્યા, બેરોજગારીની સમસ્યા અને આ બધી વાતો ચાલી રહી છે, સાહેબે કહ્યું મોંઘવારીની સમસ્યા.
રોજગાર બાબતે તો વાત કરીએ તો શિક્ષણ તો લોકો સારું લે છે, પણ એમાંય ફી ભરવાના લીધે જે ગરીબ પ્રજા છે એ બિચારી ભણી શકતી નથી. અને રોજગાર બાબતે તો કોઈ પણ જગ્યાએ જાઓ, ભ્રષ્ટાચાર વગર રોજગાર મળતો નથી. અને લોકો પાસે પૈસા હોય તો ભ્રષ્ટાચાર કરીને આપશે, પણ જ્યારે લોકો પાસે પૈસા જ નથી તો રોજગાર મેળવી શકવાના નથી. અને રોજગાર આજે અમારા વિદ્યાનગરમાં બતાવું તો તમને, સામાન્ય માણસ હવે જે ફૂટપાથ ઉપર લારીઓ કરતા થઈ ગયા છે, ઠેર ઠેર લારીઓ જોવા મળશે, કેમ કે રોજગાર સરકાર આપી શકતી નથી. તો પછી સાંજે ઘરનું પૂરું કરવા માટે લોકોએ કંઈક ને કંઈક કામ ધંધો કરવો પડે છે. અને એ પાછા સત્તાધીશો ઊભા રહેવાના હપ્તા લે છે.
અચ્છા,
આજે તમે જુઓ આણંદ,
કે યુવાનો નવા નવા સ્ટાર્ટઅપ પણ ખોલી રહ્યા છે, એ સ્ટાર્ટઅપ થકી એ જ યુવાનો બીજા યુવાનોને પણ રોજગારી આપી રહ્યા છે.
એ બધું આ ભાજપ, એ તમારે ભાજપ સરકારનું કહેવું છે, ખાલી મીડિયામાં બતાવે છે કે ભાઈ સ્ટાર્ટઅપ કર્યું, સ્ટાર્ટઅપ કર્યું, આખા બધી વાતો છે. બાકી લોકો તો પોતપોતાની જાતે જ રોજગાર મેળવતા હોય છે, કારણ કે ભણેલા હોય છે પણ બિચારા મજબૂર હોય છે. એમને સરકાર તરફથી એવો કોઈ ફાયદા મળતા નથી કે એને રોજગારીમાં કામમાં આવે. નથી લોનો કહે છે, મુદ્રા લોનો આલીએ છે, આ કરીએ છીએ, તે કરીએ છીએ, પણ વિદ્યાનગરની અમારા લોકલ વિદ્યાનગરની બેંકોમાં જઈને જોઈએ તો વિદ્યાનગરની લોકલ બેંકોમાં એમના માણસો સિવાય ભ્રષ્ટાચાર કરીને જ લોનો આપેલી છે એવું દેખાઈ રહ્યું છે. અમારા કેટલાક સમાજના, નીચલા સમાજના લોકો જાય છે લેવા માટે, બેંકો એમ કહે છે કે ના ભાઈ, તમારી લાયકાત નથી, લોન લેવાની એ લાયકાત નથી. તો શું ગરીબ માણસો લોન લેવાની લાયકાત ધરાવતા નથી? સરકારને ફક્ત ને ફક્ત હાલની જે સરકાર ચાલી રહી છે, વિદ્યાનગરની વાત કરું તો છેલ્લા 25 વર્ષમાં ભાજપનું શાસન ચાલુ રહેલું છે, પણ તમામે તમામ ક્ષેત્રમાં તમામે તમામ વસ્તુમાં ભ્રષ્ટાચાર કરેલો છે. અને ચેલેન્જથી કહું છું, મારી સામે આવી જાય, હું પુરાવા સાથે આપી દઈશ. હું એમને પુરાવા સાથે આપી દઈશ વિદ્યાનગરનો ભ્રષ્ટાચાર.
એ તો હું સમજી ગયો, પણ હું ઉપરના લેવલની વાત કરું છું. એક બાજુ મોદી સાહેબ છે જે વડાપ્રધાન છે, બીજી બાજુ કોંગ્રેસમાં એવા લેવલે કોઈ છે જે ચહેરો, જે વડાપ્રધાન પીએમ ચહેરો બની શકે?
પીએમ ચહેરો તો તમે જાણો જ છો કે જે માણસ 3-3 હજાર કિલોમીટર લાંબી યાત્રાઓ કરે છે, એની પાછળ લાખો લોકો પોતાનો સમય આપી રહ્યા છે, તો શું એ પીએમનો દાવેદાર નથી?
આગળ જઈએ આપણે. શું કહેતા હતા તમે? કંઈક બોલવા?
તમે સ્ટાર્ટઅપની વાતો કરતા હતા, તો કયા સ્ટાર્ટઅપની તમે વાતો કરો છો? કે જ્યારે મુદ્રા લોન લેવા માટે કોઈ યુવાન જતો હોય છે, શિક્ષિત યુવાન, તો એને લોન લેવા માટે એટલા બધા કાગળિયા કરવા પડતા હોય છે બિચારાના, એના ચંપલ શુદ્ધ બેંકની અંદર ઘસાઈ જતા હોય છે અને છેલ્લે શું મળે છે? તમારો સિબિલ સ્કોર સારો નથી, તમે આ મોર્ગેજ કરવું પડશે, આ ઢેકણું કરવું પડશે. તો એની પાસે ભાઈ પહેલેથી રૂપિયા હોત તો તમારે જો લોન શું કરવા લેવા આવતો હોત? તો ખાલી એજ્યુકેશન માત્ર ને માત્ર, પાછા અમુક ભારતીય જનતા પાર્ટીના નેતા એવું કહે છે કે એજ્યુકેશન કરીને તમે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરો, લાઈક ચાની દુકાન ખોલો કે ભજીયા. તો શું ભણી ગણીને ચા વેચવાની? શું ભણી ગણીને માત્ર પકોડા જ વેચવાના? એટલે આ બધી માનસિકતાઓ છે. અને ખરેખર આમાં જો સાચી સત્ય હકીકતની આપણે જો વાત કરીએ તો આજનું જે યુવાધન છે એ સોશિયલ મીડિયા ઉપર ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે. જ્યાં વોટ્સઅપ યુનિવર્સિટી અને ફેસબુક યુનિવર્સિટી ઉપર જે ફેક મેસેજો વાયરલ થઈ રહ્યા છે એના કારણે આજે યુથ જોતું નથી અને ઠોક બેઠોક ફોરવર્ડ કરે છે, એની સત્યતા તપાસતી નથી અને એનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટી ઉઠાઈ રહી છે.
તમે જ કહ્યું કે સોશિયલ મીડિયા અત્યારે એ છે, તો સોશિયલ મીડિયા પર પણ એટલો પ્રચાર?
સોશિયલ મીડિયા ઉપર કોંગ્રેસ પાર્ટી પણ એટલો પૂરજોશથી પ્રચાર કરી રહી છે અને શું કહેવાય કે મીડિયા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની જે સારી વાતો છે, તમે જો કે રાહુલ ગાંધીએ કેરળથી કાશ્મીર સુધી, બરાબર છે, ભારત જોડો યાત્રા કરી, કન્યાકુમારીથી કાશ્મીર સુધી, અને સેકન્ડ ફેઝ ભારત જોડો ન્યાય યાત્રા કરી. મીડિયા એની અંદર કેટલું માઇલેજ બતાવ્યું? 0, 10%, 20%. પણ એને વાસ્તવિકતા જમીન લેવલ સમજવી હતી કે લોકોને શું પરિસ્થિતિ થઈ રહી છે. મોંઘવારી આજે માઝા મૂકી દીધી છે સાહેબ. તમે આજે જુઓ કે તુવેર દાળના ભાવ કેટલા વધી ગયા છે, તેલના ભાવ કેટલા વધી રહ્યા છે, ગૃહિણીઓને કેટલી તકલીફ પડી રહી છે, ગેસના બોટલ. પેલા સ્મૃતિબેન તો હવે ખબર નહીં કઈ ગતા રહ્યા, જે 2014 પહેલાં બાટલા ઉચકીને બૂમો કરતા હતા, ડાન્સ કરતા હતા, હવે દેખાતા નહીં. ક્યાંક તમને અમેઠીથી મળે તો અમારા જોડે મોકલજો કે હવે એના 1000 રૂપિયા થઈ ગયા છે, તો એના વિશે કંઈક સંસદની અંદર બોલે. તમે હાલ મારી સાથે ચાલો પરા વિસ્તારની અંદર ને અંતરિયાળ વિસ્તારની અંદર જે વાસ્તવિક પરિસ્થિતિ છે એને તમે કેપ્ચર કરીને તમારા કેમેરાના માધ્યમથી તમારા ચેનલ ઉપર બતાવો કે લોકોને શું ખરેખર તકલીફ પડી રહી છે. પણ અમુક જગ્યાએ પેલો કહેવત છે ને કે લાફો ખાઈને પણ ગાલ લાલ રાખવાની આ ટેવ આ ભારતની જનતાને ક્યાંક ને ક્યાંક પડી રહી છે ને એના કારણે
હું એમ નથી કહેતો કે સમસ્યાઓ નથી, સમસ્યાઓ છે, સમસ્યાઓ ઘણી બધી છે સાહેબ, પણ જે લોકો કહી રહ્યા છે ને એ પ્રચારના લીધે હોય કે કંઈ પણ હોય, સમસ્યાઓની વાત નથી, પણ જે લોકોને અમે પૂછીએ છીએ ત્યારે લોકોનો સામે જવાબ હસતા હસતા જે આવતો હોય છે એની વાત કરી છે.
જે 10-20% લોકો છે, મેં તમને કીધું, એ જે 10-20% લોકો છે એ લાફો ખાઈને ગાલ લાલ રાખીને ફરનારા માણસો છે.
અચ્છા, 10-20%.
કે ભાઈ ચલો લાફો ખાઈ લીધો અને ગાલ લાલ રાખીને ફરીશું એવા માણસો છે. પણ ખરેખર તમે ગ્રાસરૂટ લેવલ ઉપર જાઓ અને
અમે એ જ કરી રહ્યા છીએ અત્યારે, એટલે જ હું બોલી રહ્યો છું.
ચાલો મારી સાથે, હું તમને એવી માતાઓ બહેનો બતાવું, એવા યુવાનો બતાવું કે જે એજ્યુકેટર છે, જેની પાસે નોકરી નથી, જેની પાસે સાંજે એવી માતા મહિલાઓ છે જેની પાસે સાંજે રાંધવા માટે તેલ નથી, અને એ પણ કહી રહી છે કંઈક શું કહેવાય, રોડ બનાવવાથી કે એવા બનાવવાથી કંઈ વિકાસ નથી થતો.
અચ્છા,
તમારે જો વિકાસ કરવો હોય તો સારું એજ્યુકેશન, સારી જોબ, એ આપણી વિકાસની પરિભાષા છે.
ઓકે, ઠીક છે, આગળ પણ જઈએ. અહીંયા ભીડ વધી રહી છે. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ વિલોક સુરેશભાઈ ચાંડક નામ છે મારું.
વિલકભાઈ, શું કહેશો? સમસ્યાઓ ઘણી બધી છે, કદાચ તમે સાંભળી, કદાચ તમે અત્યારે જ આયા, મને ખ્યાલ નથી, પણ સાહેબ પરા વિસ્તારની વાત કરી રહ્યા છે, ઘણી બધી સમસ્યાઓની વાત કરી રહ્યા છે. શું લાગે છે અહીંયા આ વિસ્તારમાં, આણંદમાં, વિદ્યાનગરમાં સમસ્યાઓ કેટલી?
તમે ઊભા છો, જોઈ લો, સમસ્યા દેખાતી હોય તો. આ રોડ, રસ્તા, પાણી, ગટર તમે જોવો છો, આજના નહીં, છેલ્લા 30 વર્ષથી જોવો છો. વિદ્યાનગર આ જ રીતનું છે. હા, વિકાસ તમને હજી અભાવ લાગે છે? વિદ્યાનગર પર્ટિક્યુલરની વાત કરીએ, વિકાસનો અભાવ લાગે છે? શું સમસ્યા પડી કોને?
રોજગારીની સમસ્યા છે, મોંઘવારીની સમસ્યા છે. પરા વિસ્તારમાં કહ્યું કે આવો મારા જોડે, હા, એમણે કહ્યું આવો મારા જોડે, હું તમને બતાડું.
આ રોજગાર એટલે, હા બોલો બોલો, તમે બોલો.
એજ્યુકેટેડ મહિલાઓ છે જેમને રોજગારી નથી મળતી,
આ સ્વરોજગારની આટલી બધી યોજનાઓ છે, મુદ્રા લોન, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, આ બધું શું છે? તમે શું જાણો છો? એના ડેટા છે?
મુદ્રા લોનમાં લોન નથી મળતી એમ કહી રહ્યા છે સાહેબ.
કોને નથી મળતી? તમને ના મળી મુદ્રા લોનમાં?
એ ભાઈ જાઓ બેંકમાં, યુવાનોને પૂછો કે કેટલા ધક્કા ખાય છે.
તમે આવો, તમે આવો, તમે આવો ને કાલે મારી સાથે આવો તમે.
એટલે તમે આ ભારતીય જનતા પાર્ટીનો અહીંયા આગળ કમલ, હા, તો કાર્યકર્તાને તો બધું સારું લાગે.
હું તો કાર્યકર્તા છું.
અને ભાઈએ જ કબૂલ કર્યું, એ ભાઈએ જ કબૂલ કર્યું કે 30 વર્ષ પહેલા, એટલે 30 વર્ષ પહેલા.
તમે આવો ને. પણ 30 વર્ષથી વિદ્યાનગરમાં ભાજપનું એક હતું શાસન છે. વિદ્યાનગર નગરપાલિકાની અંદર, વિદ્યાનગર નગરપાલિકાની અંદર કોંગ્રેસનું 30 વર્ષથી એક સીટ નથી આવી, એક કાઉન્સિલર નહીં આવ્યો. અને આ રોડ તમે જોઈ લો, કેમેરામેન સાહેબ, તમે આ રોડ ઉપર જરા કેમેરો ફેરવો ને. આ એક નહીં, વિદ્યાનગર છે, એક બાકરોલ સુધી વિદ્યાનગર જાય છે, ત્યાંથી આ બાજુ છેક તમે જનતા ચોકડી સુધી, જ્યાં સુધી વિદ્યાનગર છે તમે જોઈ લો કે એક પણ રોડ ખરાબ હોય કે પાણીની સમસ્યા હોય કે ગટરની સમસ્યા હોય કે લાઇટની દીવાબત્તીની સમસ્યા હોય તો તમે મને જણાવો. વિદ્યાનગરનું રહીશું, વિદ્યાનગર પૂરતી વાત કરું છું.
હવે ભાઈએ બહુ સારું વક્તવ્ય આપ્યું, આનંદ થયો કે વિદ્યાનગરના એમણે વખાણ તો કર્યા, પણ સાથે સાથે જે સત્તાધીશો બેઠા છે 25 વર્ષથી, એમણે કેટલો ભ્રષ્ટાચાર કર્યો એનો કોઈ એમની જોડે પુરાવો કરો. મારી પાસે પુરાવા છે, હું પુરાવા હું એક કાલે સવારમાં આવી જાઓ, હું તમને પુરાવા સાથે આપી દઉં.
તમે આપો, કોર્ટમાં આપો પુરાવો. અરે હું જજ સાહેબ નથી, હું કોર્ટ નથી. તમારી પાસે જે પુરાવા હોય તમે કોર્ટમાં રજૂ કરો.
કોર્ટમાં જવાના લોકો જોડે રૂપિયા નથી હોતા, લોકો જોડે કોર્ટમાં જવાના રૂપિયા નથી હોતા.
અરે
એ તો પબ્લિકને બતાવે કે જો આ અહીંયા ફૂટપાથ.
તમે બતાવો.
એક મોટામાં મોટો દાખલો આપો, કાલે
હા,
નગરપાલિકામાં જઈને ફૂટપાથનું ટેન્ડર જોજો. ફૂટપાથનું ટેન્ડર છે, એમણે ફૂટપાથ બનાવ્યા નથી, રોડ લેવલે બ્લોક નાખી દીધા છે.
તમે આપો, કોર્ટમાં રજૂ કરો, કોર્ટમાં રજૂ કરો પુરાવા હોય એટલે.
બ્લોક ભાઈ કોર્ટમાં જવા માટે રૂપિયા મળે છે ને અમારી જોડે
અતુલભાઈ, કઈ કોર્ટ રૂપિયા માંગે છે? કઈ કોર્ટ?
ભાજપ જેવા રૂપિયા અમારી જોડે નથી.
તો જે રૂપિયા ભેગા કર્યા એ ક્યાં ગયા?
અમે તો ગરીબ સમાજમાંથી આવીએ,
જે રૂપિયા ભેગા કર્યા એ ક્યાં ગયા?
એમ છતાં લડીએ છીએ અમે એમ છતાં લડીએ છીએ આજ ભાજપની સામે અને લડતા રહીશું. અને એક દિવસ આજ વિદ્યાનગરમાં લોકોને જાગૃત કરીશું કે વિદ્યાનગરમાં સૌથી મોટામાં મોટો ભ્રષ્ટાચાર છેલ્લા 25 વર્ષમાં આ ભાજપના શાસકોએ કરેલો છે.
તોય આવશે ભાજપ ને આવશે મોદી જ.
એ તો જોઈશું, સમય બતાવશે. પબ્લિક જોવે છે, પબ્લિક
7 તારીખે આપણે જોઈ લઈશું.
શું લાગે છે, અમિત ચાવડા મજબૂત ઉમેદવાર?
બધું જોવે છે, પબ્લિક બોલતી નથી, જોવે છે.
વિકાસ, ભાજપ,
વિકાસની કોઈ જરૂર નથી, ખાવાની જરૂર લોકોને રોજી.
વિકાસની કોંગ્રેસના મિત્ર એવું કે છે, કોંગ્રેસના મિત્ર એવું કે છે વિકાસની કોઈ જરૂરત નથી.
ત્યારે
એટલે આ રોડ અહીંયા ખાડા હોત, અહીંયા ખાડા ખાબોચિયા પાણી ભરાતા હોત, ગટરો ના હોત તો ચાલતું.
નાના પાણી
આપણે લોટા લઈને આપણે જંગલમાં જતા ટોયલેટ એ ચાલતું. જે શૌચાલયનો વિકાસ થયો કે જે બી વિકાસ થયો એની કોઈ જરૂર નથી.
વિદ્યાનગરમાં જાહેર શૌચાલય બે બતાવો. નાના બજાર વાળા પેશાબ કરવા માટે શાસ્ત્રી મેદાને જાય છે, બતાવો.
સાહેબ, શૌચાલય?
ઘરે ઘરે શૌચાલય નથી બન્યા.
ઘરે ઘરે શૌચાલય.
તમને ડેટા આપું, એક કામ કરો, કાલે અતુલભાઈ તમે આવો, અતુલભાઈ તમે આવો, તમને ડેટા આપું અને આપણે ઘરે ઘરે ફરીએ.
હું ના ના વિદ્યા સાહેબ મારા સાહેબ મને
જે જે લાભાર્થીને મને આપો, વાંધો નહીં, જે જે લાભાર્થીને લાભ મળ્યો છે મોટા, જે જે લાભાર્થીને લાભ મળ્યો એના ઘરે જઈએ. તમારા ઘરે શૌચાલય બન્યું, તમારા ઘરે ઉજ્જવલાનો બાટલો આવ્યો, તમારા ઘરે આયુષ્માન ભારત કાર્ડથી તમને લાભ મળ્યું. હું ઘરે ઘરે ફર્યો છું, ઘરે ઘરે જે જે બહેનોના એક્સિડન્ટ થયા છે કે જેને જે સારવાર જોતી હતી આજે આખા, હા,
સબસિડી બંધ થઈ ગઈ.
અચ્છા,
ઉજાલાનો જેને બાટલો આવ્યો છે એને સબસિડી બંધ થઈ ગઈ છે.
સબસિડી બંધ થઈ ગઈ.
તો બાટલો મફત મળે પછી ઉપર સબસિડી આલે તમને?
તો પણ વિકાસ કોનું નામ કેને કહેવાય?
તો 1100 રૂપિયાનો
અરે બાટલો તમને એક આપે, એક બાટલો આપું ને એની ઉપર તમને 500 રૂપિયા આપું.
ચલો, વિદ્યાનગરના વિકાસની ભાઈ વાત કરે છે.
1100 કરી દીધા.
વિદ્યાનગરના વિકાસ માટે તો લારીઓ પાસે 5-5 હજાર રૂપિયા ઉઘરાવે છે.
અરે 5000 કોણે લીધા? કઈ 5000 ની એક રસીદ આપો મને.
રસીદ
5000 ની એક
પાણીની સગવડ ભાઈ, પાણીની સગવડ નહીં,
આપે, રસીદ આપો ભાઈ એમને, રસીદ આપો એમને.
હા,
લારીઓ વાળાને પાણીની સગવડ નહીં, લાઇટની સગવડ,
અને ક્યાંથી મેન્ટેનન્સ?
સો આ લાઈટ નહીં, આ લાઈટો નહીં, આ ઘરે લઈ જઈએ છે સોના.
તો પછી એના 5000 રૂપિયા હોય શકે?
હા, કોણ લારી વાળો કોણ છે આટલામાંથી વિરોધ કરે છે?
ભાડું 5000 કેમનું હોય?
બધી લારી લઈ આવો ને, કશો વાંધો નહીં, વિરોધ કરે.
અચ્છા, હાજી, ઓકે ઓકે ઓકે. આપણે
લારીઓ વાળા તો મજબૂર,
ના, બિલકુલ આરામથી બોલો, બિલકુલ
આરામથી બધાની વાત સાંભળીએ.
લારીઓ વાળા તો
આરામ.
આપણે કાકા કાકા, આપણે
મજબૂર છે,
સાંભળો,
આપણે આરામથી બધાની વાત સાંભળીએ.
કોઈ મોટા ઝઘડાવાળી વાત નહીં. ઝઘડો છો ને, અહીંયા જ રહેવાનું.
ધીરે ધીરે આપણે જે કઈ વાત કરો.
પહેલાં પહેલું વિદ્યાનગર, વલ્લભ વિદ્યાનગર, વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટીની જે સ્થાપના થઈ એ પહેલાં પહેલી તો આ કોંગ્રેસના સમયમાં આખી વિદ્યાનગરની સ્થાપના થઈ.
અલા અતુલભાઈ,
સરદાર પટેલ યુનિવર્સિટીના જે કેમ્પસમાં પણ ઊભા છે, જે ચોકમાં, એ પણ કોંગ્રેસે બનાવ્યું છે. બીજી વાત રહી લાઇટોની વાત કરી તો લાઇટોના જે ભૂતકાળમાં ટેન્ડર હતા તેમાં કેવો ભ્રષ્ટાચાર થયો છે અને એને રીટેન્ડરિંગ કરવું પડ્યું આ લાઇટો માટે. બીજી વાત કરી એક કેન્સલ કરવું પડ્યું અને એ મુદ્દે અમે આવેદનપત્ર પણ કલેક્ટરને આપ્યું હતું, સીઓને પણ આપ્યું હતું. બીજી વાત કે 1-2 ઇંચ વરસાદ પડે છે અને આખું બોટ બની જાય છે વિદ્યાનગર. આ વિદ્યાનગર આપણે વાત કરી રહ્યા છે આખા જિલ્લાની. હવે જિલ્લામાં તમે જુઓ તો જે માધવસિંહ સોલંકી સરકારમાં જે જીઆઈડીસી બની હતી એના પછી એક પણ જીઆઈડીસી આ 30 વર્ષથી ડબલ એન્જિનની સરકારે, મોદીની હોય કે ગુજરાતની સરકાર હોય, એક પણ સરકારે જીઆઈડીસી આપી નથી. એટલે રોજગારની સૌથી મોટી સમસ્યા છે. બીજી વાત કે આજે અહીંનો આટલું મોટું કેમ્પસ છે સરદાર પટેલ યુનિવર્સિટીનું, એમાં ઘણી બધી યુનિવર્સિટીઓ છે, તો લાખો વિદ્યાર્થીઓ આગળ ભણે છે અને બહાર એજ્યુકેટ થઈને જાય છે. પણ આજે તમે જુઓ કે અહીંયા આગળ રોજગારી નથી. કારણ કે આગળ રોજગારીના કોઈ સાધનો નથી. કાં તો બરોડા જવું પડે, અમદાવાદ જવું પડે, દૂર જવું પડે છે અહીંથી અહીંના વિસ્તારના લોકોને. બીજી મુખ્ય વાત કે આજે તમે કોઈ પણ યુવાનના ક્લાસીસમાં ભણતો હશે, તમે પૂછો કે તું રોજગારી માટે તમારે શું, તો કોઈક આઈએલટીએસ કરતો હશે, કોઈક ટોફેલ કરતો હશે, એને માત્ર કે મારે બહાર જવું છે. કારણ કે પોતાના પરિવારને ક્યારે છોડવા મજબૂર થાય, કારણ કે અહીંયા રોજગારી નથી. આ સૌથી મોટી સમસ્યા છે. બીજી અરે ક્રેઝ અલગ વસ્તુ છે.
ક્રેઝ પણ હોઈ શકે.
બહાર જવું હોય તો
તમને આજે અહીંયા આગળ ખાવા પીવાનું શાંતિથી મળવાનું મળતું હોય તો તમે શા માટે બહાર જાઓ?
તમારા મમ્મી પપ્પા, કાકા મામી કોઈ બહાર રહેતું હોય લંડન ના જાઓ.
ઓકે.
ક્રેઝ હોય શકે.
ભાઈ જે વાત કરી રહ્યા છે કે ભાઈ અમેરિકા, લંડન આ રીતે જાય છે લોકો આઈએલટીએસ કરીને, તમારો પરિવાર, તમારા કાકા મામી દાદા દાદી કોઈ પણ રહેતા હોય, તમારા પોતાના મમ્મી પપ્પા રહેતા હોય, ત્યાં ઉચ્ચ શિક્ષણ માટે જવું કોઈ ગુનો બને છે? ઉચ્ચ શિક્ષણનો હમણાં મોટાએ સારો મુદ્દો ઉઠાવ્યો. ઉચ્ચ શિક્ષણ માટે જે લોનો મળી રહી છે, જે એજ્યુકેશન લોન, દરેક લોન દરેક બેંકની અંદર તમે કોઈ પણ બ્રાન્ચની અંદર જાઓ ને, બ્રાન્ચ મેનેજરને કોઈ પાર્ટી વિશેષ તરીકે નહીં, પણ બ્રાન્ચ મેનેજરને તમે એક ચિઠ્ઠી લખો કે આ વર્ષ દરમિયાન, આ ફાઇનાન્શિયલ યર દરમિયાન તમે કેટલી લોનો તમે એજ્યુકેશનની પાસ કરી, કેટલી લોનો તમે આજે મુદ્રા લોન કે આ જે બી સરકારી જે યોજનાઓ છે એના હેઠળ તમે કેટલી લોનો પાસ કરી, એનો પણ ડેટા મારે હાથથી નથી છાપવાનો, એ બેંક મેનેજર કોઈ બી હશે એ તમને આપશે ને, એ તો ખોટો ડેટા નહીં હોય ને.
અચ્છા, એટલે કોઈ પણ યુવાન જ્યારે બહાર જતો ને ત્યારે એવું વિચારીને જતો હોય કે ભાઈ મને અહીંયા સારી એવી રોજગારી નથી મળતી તો હું બહાર જઈને પૈસા કમાવું. તો ભાઈનો કહેવાનો મતલબ એમ છે કે જો અહીંયા જ સારી એવી રોજગારી મળી જતી હોય તો બહાર કેમ?
આજે જે વાઇબ્રન્ટ ગુજરાત થાય છે એના હિસાબે સાણંદમાં જે પ્લાન્ટ આવ્યા, ધોલેરામાં જે વિકાસ થયો, એ એમને નહીં દેખાતો?
સાહેબ, ભાઈ એવું કહે છે કે
એ ભાઈ
એ ભાઈ 10 વર્ષની અંદર વાઇબ્રેટ ગુજરાત લાયા. કયા વાઇબ્રેટ ગુજરાતની અંદર પ્લાન્ટો લાયા? કેટલા કરોડોનો એમાં માત્ર ને માત્ર કાગળ ઉપર. એ ભાઈ કહે છે વિદેશ.
અચ્છા, કાગળ ઉપર એવી વાત.
ના ના, એ બધી વાત જ નહીં કરવાની. એ ભાઈના કોઈ મુદ્દા પર એ ના હોય.
હવે અમે રોજગાર બાબતે જે કહે છે એ ના, તમે જે રોજગાર બાબતે કહો છો, તમે જે રોજગાર બાબતે કહો છો એ ના, અચ્છા સાહેબ, મારું શું કેવું,
ના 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 ના, એ અતુલભાઈ તમે ચલાવો, તમારી જ ચલાવો. ના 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 ના, એક્સાઇટેડ શું હોય? ના ના, એવું કોઈના ઉપર વ્યક્તિગત ટિપ્પણી કરાય જ નહીં. વ્યક્તિગત ટિપ્પણી નહીં, એક્સાઇટેડ શું હોય?
મેં
અમે એવું
અચ્છા
મુદ્દા લીધા છે. કોંગ્રેસનું મેનિફેસ્ટોમાં ક્લિયર કટ છે, જે વિદ્યાર્થી ભણશે, ગ્રેજ્યુએટ થશે, જ્યાં સુધી એને રોજગાર નહીં મળે કાં તો સરકારી નોકરી મળે, સ્ટાઇફંડ એન્ડ રૂપે એને 1 લાખ રૂપિયા આપવામાં આવશે. એ હવે અમારા મેનિફેસ્ટોમાં જ કહ્યું છે, કારણ કે સૌથી મોટો ભારતમાં આજે સૌથી મોટો તમે જુઓ તો રોજગારની સમસ્યા છે. બીજી સમસ્યા કે આજે બાટલાની આપણે વાત થઈ ઉજ્જવલા યોજનાની, એમણે ઉજ્જવલા યોજનામાં બાટલા આલ્યા તો પૈસા એમાં લીધા જ છે. દર મહિને 100-100 રૂપિયા કપાતા હતા, આપ પણ જાણો છો. અત્યારે જે 400 રૂપિયાનો બાટલો 2014માં હતો એ આજે 1100 રૂપિયા થઈ ગયો છે. 65 રૂપિયાનું જે પેટ્રોલ હતું, ડીઝલ 60 રૂપિયા હતું, એ આજે 100 રૂપિયા થઈ ગયું છે. એટલે આજે તે ઘડીએ 140 રૂપિયા એવરેજ કે જે બેરલ અને પેટ્રોલનો જે ભાવ હતો.
એક સવાલ બંનેને પૂછી લઈએ આપણે.
હા, એટલે મોંઘવારી તો આજે ચરમસીમાએ છે. તમે કોઈ પણ જગ્યાએ જોઈ લો બજેટ, તમે સમજો કે આજે મોંઘવારી પણ એટલી છે કે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ ગયું છે.
એક છેલ્લો સવાલ, એક છેલ્લો.
આજે શું કરવું, આવકના એટલે સ્ત્રોત નથી કે જેટલી જોરથી મોંઘવારી વધી રહી છે.
અચ્છા, ઘણી બધી સમસ્યાઓ છે. એક સવાલ તમને બંનેને, જો કોંગ્રેસ આવે તો અહીંયા કયા કયા કામો કરવાના બાકી છે ને અહીંયા કયા કયા કામો હજુ થશે આગળ, જે સમસ્યાઓ છે ને એનું?
પહેલાં પહેલું તો અમે ક્લીન છે કે આપણો જે આખો ચરોતરનો જિલ્લો છે, ખાસ કરીને તમે બધે જોશો તો આપણે તમાકુ, ડાંગર, ઘઉં અને એની પર આખો નભેલો છે, ઘણા બધા ખેડૂત છે. તો પહેલાં પહેલી કોંગ્રેસ આવશે તો તમને ટેકાના ભાવ આપવામાં આવશે. બીજું કે તમે ખંભાત અને જે કાંઠાગાળાનો જે આખો વિસ્તાર છે, જેના કારણે દરિયાને લીધે ખારાશ વધી છે, તો ખારાશ વધી છે એના કારણે જે આળબંધ આજ સુધી બન્યો નથી તે આળબંધ બનાવવામાં આવશે. બીજું કે આણંદ જિલ્લામાં જીઆઈડીસીની સ્થાપના જે ખાલી વલ્લભ વિદ્યાનગરમાં છે, એ બીજા વિસ્તારોમાં પણ જે ઉમરેઠ હોય, બોરસદ હોય, આંકલાવ હોય, બધી જગ્યાએ બનાવવામાં આવશે, જેથી અહીંના લોકોને બહાર જવું ના પડે. અને ખાસ કરીને સ્વાસ્થ્ય માટે કે આજે આપણે આટલા વર્ષો થઈ ગયા ખેડા જિલ્લામાંથી આણંદ જિલ્લો જુદો પડે છે, 30એ 30ના વણ વહી ગયો, છતાં આપણને હોસ્પિટલ સારી મળી નથી. સરકારી હોસ્પિટલ આજે જે સ્થાપના કોંગ્રેસના સમયમાં થતી કરમસદ મેડિકલ હોસ્પિટલની કે કોલેજની, તે આજ સુધી છે. બીજી કોઈ મોટી હોસ્પિટલ નથી, પ્રાઇવેટ છે, પણ જે સરકારી જે લોકો લાભ મળે તો એક સારામાં એની હોસ્પિટલ બનાવવામાં આવશે અને સિવિલ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે સારામાં, અને લોકોના સ્વાસ્થ્ય માટે પણ કામ કરવામાં આવશે.
એમના વિશે કહેવા માંગીશ કે જે પ્રાઇવેટ હોસ્પિટલની વાત કરી, સરકારી જનરલ હોસ્પિટલ છે તથા સિવિલ હોસ્પિટલનું ઉદ્ઘાટન હમણાં કર્યું છે અને જે એના સમય પ્રમાણે એ બી બની જશે. પણ જે આયુષ્માન ભારત કાર્ડ મળ્યું છે એ ઘણી બધી પ્રાઇવેટ હોસ્પિટલોમાં બી ચાલે છે અને આપણા આણંદ, વિદ્યાનગર, ગુજરાત તથા આખા ભારતના ઘણા બધા લોકોએ તે આયુષ્માન ભારતના કાર્ડ હેઠળ જેના જે ઓપરેશન હશે કે જે રોગના જે ઈલાજ હશે એ કરાવ્યા છે અને એનો લાભ પ્રાઇવેટ હોસ્પિટલમાં લીધેલો છે.
અચ્છા, હવે જે મારો સવાલ હતો એના પર નોર્મલ સવાલ તમને બંનેને પૂછ્યો.
હા, બોલો બોલો, બિલકુલ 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 બિલકુલ.
જો હવે બીજેપી આવશે તો આગળના સમયમાં કયા કયા કામો થશે?
આવશે જ. વિકાસલક્ષી જે કાર્યો છેલ્લા 10 વર્ષમાં થયા છે,
તમને શું લાગે છે એ કયા કયા કામો કરવાના બાકી છે જે હજુ કરવા જોઈએ?
કામો એવા કોઈ તમે જોઈ લો, તમે કહી દો મને. હું વિદ્યાનગર રહું છું છેલ્લા 23 વર્ષથી, તમે મને કહી દો કે વિદ્યાનગરની અંદર પર્ટિક્યુલરલી કઈ કામની જરૂર લાગે છે તો આપણે ભેગા થઈને રજૂઆત કરીએ.
સાહેબ, એમને એક જ વિનંતી, મારી વિનંતી કરું છું, કારણ કે 25 વર્ષથી એ ગણે છે કે 25 વર્ષથી અમે શાસન કરીએ છીએ.
હા બોલો. ના ના, વિનંતી નહીં, પણ હું એટલા વર્ષનું હોઉં કે હું જેટલા વર્ષથી જોતો હોઉં એટલાનું કહું.
25 વર્ષમાં અત્યારે 25 વર્ષમાં અત્યાર સુધીમાં નાના બજાર જે છે અને મોટું બજાર, આપણે વેપારીઓની વાત કરીએ છીએ, વેપારીઓ માટે પેશાબ કરવાની શૌચાલય બનાવી શક્યા નથી.
સાંભળી લે.
એમને મને સાંભળો, મને સાંભળે.
ધોબીઘાટ છે અહીંયા, વાંધો નહીં, તમે બોલો, તમે બોલો, તમે બોલો.
મારે મોટા બજાર દુકાનેથી પેશાબ કરવા માટે ધોબીઘાટ અવાય ખરું? ના અવાય. મારી નજીકમાં કદાચ અડધો કિલોમીટર હોય તો હું ચાલીને જઈ શકું, પણ હું દુકાન છોડીને થોડો 1 કિલોમીટર પેશાબ કરવા જવાનો છું. એટલે બીજી વાત કે એમણે જે રજૂઆત કરેલી છે કે ભાઈ વિકાસ થયો છે, અમે સમજીએ છીએ વિકાસ થયો છે, જરૂરિયાત મુજબનો વિકાસ એમણે કરેલો છે, પણ તમામે તમામ કાર્યોમાં ભ્રષ્ટાચાર સિવાય કશું દેખાતું નથી. લોકો રોજગાર માટે જે પડતલ પાપડ થાય છે, આજે વિદ્યાનગરમાં ઓછામાં ઓછા 2000 છોકરાઓ એવા કાઢી બતાવું એમને કે જેની પાસે રોજગાર નથી, એટલે ના છૂટકે ઘર ચલાવવા માટે લારીઓ કરવી પડે છે. લારીઓ શોખની કરતા નથી, ભણેલા છોકરાઓ લારીઓ ચલાવે છે વિદ્યાનગરમાં, અને એમ કે છે કે મોદી સાહેબે રોજગાર આપ્યો. ક્યાં આપ્યો છે? 3-3 કરોડ જગ્યાઓ તો આખા સરકારમાં ખાલી છે.
ઓકે, ચલો ઠીક છે સાહેબ, ટૂંકમાં જવાબ આપી દો. આપણે બતાવીએ.
બોલો બોલો, કયા મુદ્દા પર?
કાકાએ કહ્યું.
ભ્રષ્ટાચાર કીધું કાકાએ, ભ્રષ્ટાચાર કીધું. ભ્રષ્ટાચારનો મતલબ શું થાય સાહેબ કે આ રોડ બન્યો, રોડની જે તે ગ્રાન્ટ પાસ થઈ અને રોડ સાવ બિસ્માર્ક બન્યો હોય એવો રોડ બતાવો. કઈ વસ્તુનું મેન્ટેનન્સ નથી. મેં વાત કરી તમને. હા બોલો.
એક જ દાખલો ફૂટપાથનો આપેલો કે ફૂટપાથનું ટેન્ડર પાસ થયું.
હા, આ નથી બન્યા, પણ આ નથી કઈ બ્લોક નથી દેખાતા સાહેબ, બ્લોક ક્યાં નથી દેખાતા?
આ ફૂટપાથનું ડેફિનેશન જે છે, ફૂટપાથનું ડેફિનેશન જે છે એ પ્રમાણે ફૂટપાથ વિદ્યાનગરમાં ભલેના નથી.
શું ડેફિનેશન છે? હા બોલો બોલો, તમે બોલો, તમે બોલો, કયા પ્રમાણના બનેલા છે?
ફૂટપાથનું ડેફિનેશન એવું હોય કે
હા હા.
ઓકે, ચલો ઠીક છે.
રોડથી 6 ઇંચ ઊંચું.
આણંદની જનતા સાથે વાત કરી. આણંદના જનતાએ ઘણી બધી સમસ્યાઓ છે અહીંયા અને સમસ્યાઓની સાથે સાથે સુવિધાઓ પણ છે, રોડ રસ્તા પણ સારા છે, પણ આ સમસ્યાની વચ્ચે પક્ષ વિપક્ષની જ્યારે વાત આવે ત્યારે બંને પક્ષ વિપક્ષ એકબીજા સામે સવાલો ઉઠાવતા હોય છે અને આ સવાલો વચ્ચે જનતાનું શું કરવું, જનતાને સમસ્યા શું છે એ કદાચ પક્ષ વિપક્ષ બંને ભૂલી જતા હોય છે. એટલે હવે આ તો પક્ષ વિપક્ષ કાર્યકરો હતા અને એમની સાથે આપણે વાત કરી, પણ ક્યાંક જનતાની સમસ્યાઓની પણ વાત થઈ છે, ઘણી બધી સમસ્યાઓ. આપણે એવી આશા રાખીએ કે હવે કોઈ પણ આવે પણ આણંદમાં જો કોઈ સમસ્યાઓ હોય હજુ પણ તો એ સમસ્યાઓ સુધરે અને એ સમસ્યાઓ દૂર થાય. આણંદની જનતા સાથે વાત કરી અને આણંદની જનતાની ક્લિયર ચોઇસ મળી અને ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.